જલા તારે આંગણે ઊભો છે એક જટાધારી રે જોગીડો આયો યાચવા રે જી. જલા તારે આંગણે એ ઊભો છે એક જટાધારી રે જોગીડો આયો યાચવા રે. કે સાધુ આમ આવી અને ઉભા રહ્યા. જલિયાણ જોગીને કોઈ કીધું કોઈ સંત પધાર્યા, એટલે વિવેક કરે, આપ પધારો જગ્યામાં. તો કે ના, હું માગું એ આપીશ. હા, જે કઈ સેવા થાય છે હું તમને આપીશ. તો કે નહીં, વચન આપ, આપીશ પછી હું આવું અંદર. તો કે હા, હું આપીશ, જે માગો એ આપું. તારા પત્નીની માગણી કરું છું સેવા કરવા માટે, હું વૃદ્ધ થયો છું એટલે. હવે અહીં તમે નક્કી કરો જી, જલારામ બાપાએ હા પાડી નહીં, ના પાડી નહીં. એમ કે છે જાણકારો મહાપુરુષો કે હાય નથી પાડી, નાય નથી પાડી, પણ એટલું કીધું હું હમણાં આવું છું, આવું હમણાં, કારણ કે એના હાથની વાત નથી, હું હમણાં જ આવું છું. આ બહુ મોટી વાત છે સાહેબ. આવું છું એમ કહી અને જ્યાં ગયા ત્યાં વીરબાઈમાં દળણું દળતા હતા અભ્યાગતો માટે સાહેબ. દળણું દળે જઈ જલિયાન જોગીએ એટલું કીધું, દેવી એક સંત પધાર્યા છે, એની આકરી માગણી છે અને માગણીમાં આપની માગણી કરે છે. અને ઊભા થઈ ગયા અને હાલતા થઈ ગયા સાહેબ. જલિયાન જોગીની અરે હાલતા થઈ ગયા, પણ સાધુ પાસે આવ્યા ને, સાધુ પાસે આવ્યા ત્યાં સુધી જલારામ બાપાની હારો હારે હાલ્યા, પણ સાધુ જેવા નજીક આવ્યા એટલે આમ વાહો ફરી અને જલિયાણ જોગીને સામે હાથ જોડી અને જે ભગવતી બોલ્યા છે સાહેબ, જોગી ભક્તરાજ, આટકોટથી મારા બાપને ત્યાંથી તમારી ચૂંદડી ઓઢીને વીરપુરમાં હું પરણીને આવી, ત્યાંથી માંડીને અત્યારની ઘડી સુધી આ દાસીની કાંઈ ભૂલ થઈ ગઈ હોય તો આ દાસીને માફ કરજો. જલિયાણ મને માફ કરજો. ત્યાં જ ઓલો અખિલ બ્રહ્માંડનો માલિક ધ્રુજી ગયો તો સાહેબ કે આ પરીક્ષા તો મને મોંઘી પડશે. હાલતા થઈ ગયા. ઈ વગડા સુધી ગયા ત્યાં સુધી તપ જીરવાનો, પછી જોલી અને ધોકો દઈ અને હોયો ગયો કે હજુ સુધી દેખાણો નથી. પણ એ ક્ષણે એક ઘટના બની છે, મારે તમને કહેવું છે વિપુલભાઈ.
આમ જોલી અને ધોકો દઈ અને કે તમે બેહો અહીં, હું આવું છું, એમ કરીને હાલતો થઈ ગયો. એ જ ક્ષણે જલા સત્તાધારની જગ્યામાં એની મેળે મેળે નગારા મંડ્યા વાગવા, એની મેળે મેળે ઝાલરું મંડી. શું કૌતુક થયું? બધાય ઉઠીને જો જોવે તો આપો ગીગો વીરપુર સામે નજર કરી અને ખડખડાટ દાંત કાઢે છે. ગીગાને કોઈ અભ્યાગતે પૂછ્યું કે આપા દાંત કા કાઢો? કે જલિયાને મોતીડું પરોવી લીધું. એમ જલિયાણ જીવી ગયો કહેવાય, જલિયાને મોતીડું પરોવી લીધું કહેવાય. આ અર્ધાંગના છે.